નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 2 તારીખ, બીજો મહિનો 2026 ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની ચણાની આવકની વાત કરીએ ને મિત્રો, તો ચણાની આવક 10 કિલોથી માંડીને 44 કિલો લગીની આવક આજે ચણાની જોવા મળી રહી છે અને 3 નંબરના છાપરામાં આજે ગેટ સાઈડ માલ ઉતરો છે અને ગેટ સાઈડની જ હરાજીનું કામકાજ પણ ચાલુ હોય. તો ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવારી છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી, ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ જાણવાની કોશિશ કરશે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. 1291 રૂપિયાના ભાવ છે. આ માલના 1291 રૂપિયાના ભાવ છે. તેને મોસમી ચણા છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સુપર ક્વોલિટી છે. 1291 રૂપિયામાં વેચાણી છે. એકદમ સારી ક્વોલિટી. આમાં એક પણ દાણો ખરાબ નથી, બધા દાણા સારા. 1291ના ભાવ છે. 1111 રૂપિયાના ભાવ છે. આ માલના 1111 રૂપિયાના ભાવ છે. તેની તમે ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી તમે જુઓ, 1111 રૂપિયાના ભાવ છે. અને 3 નંબર ચણાની ક્વોલિટી છે. આની અંદર એક દાણો લીલો પણ જોવા મળી છે, અમુક દાણા લીલા પણ જોવા મળી રહે છે. 1096 રૂપિયાનો ભાવ છે. તે 1096 રૂપિયાના ભાવ છે. તેને 3 નંબરની ક્વોલિટી છે. 1096 રૂપિયામાં વેચાણી છે. 3 નંબરની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 3 નંબરની ક્વોલિટી, 1096 રૂપિયાના ભાવ. આ માલના 1111 રૂપિયાના ભાવ થયા છે અને 3 નંબરની ક્વોલિટી છે. 1111 રૂપિયામાં વેચાણી છે. 3 નંબરની ક્વોલિટી છે અને માલ એકદમ સારો, બધાય દાણા ફર્સ્ટ ક્લાસ છે. એકદમ પીળાશવાળો કલર છે. 1111 રૂપિયામાં વેચાણા છે આ માલ. વકલની વાત કરીએ તો મિત્રો, વકલ છે મિત્રો 15 બાચકા આસપાસનો વકલ જોવા મળી રહ્યો છે. 1066 રૂપિયાના ભાવ છે. 3 નંબરની ક્વોલિટી છે. 1066 રૂપિયાના ભાવ છે તે. અને ક્વોલિટીની વાત કરીએ તો આની અંદરમાં લીલો દાણો જોવા મળી છે. 1066 રૂપિયાના ભાવ જોવા મળ્યા છે આને. 1081 રૂપિયાના ભાવ છે. 1081 રૂપિયાનો ભાવ છે. અને 3 નંબરની ક્વોલિટી છે. 1011 રૂપિયાનો આ ક્વોલિટીનો માલ થયો છે અને આમાં કોક લીલો દાણો અને કોક કાકરી પણ જોવા મળી છે. બાકી માલ સારો છે. 1081. 1081 રૂપિયાનો ભાવ છે. આ માલના 1081 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી થોડીક મીડિયમ ક્વોલિટી છે. અમુક દાણો લીલો આની અંદરમાં જોવા મળી છે. 1081 રૂપિયાના આ ક્વોલિટીના ભાવ જોવા મળી રહ્યા છે. 1081 રૂપિયાના ભાવ.
1096 રૂપિયાના ભાવ છે. આ માલના 1096 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીની વાત કરીએ તો 3 નંબરની ક્વોલિટી 1096 રૂપિયામાં વેચાણી છે. 3 નંબરની ક્વોલિટી છે, 1096 રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના.